વિદ્યાર્થીઓમાં રાષ્ટ્રભાવના તેમજ વિવિધ ચરિત્રોનું નિર્માણ થાય તે માટે વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો થકી ગીતા જયંતીની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. 22 ડિસેમ્બર એટલે કે ગીતા જયંતિ નિમિત્તે હળવદ વિવેકાનંદ સાયન્સ એકેડેમી દ્વારા ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. વિવેકાનંદ સાયન્સ એકેડેમી વિદ્યાર્થીઓ દ્વારા શ્રીમદ ભાગવદ્ ગીતાના 18 અધ્યાયનું અધ્યયન અને ગીતા પૂજન દ્વારા ભગવદ્ ગીતાનું પૂજન કરવામાં આવ્યું. તેમજ સારસ્વત મિત્રો દ્વારા શ્રીમદ ભાગવદ્ ગીતા મહત્વને વ્યવહારિક જીવનમાં મહત્વ સમજાવવામાં આવ્યું. સાથે જ સમગ્ર વિશ્વને દિશા સૂચન અને જીવન જીવવાની પ્રેરણા આપતો પુસ્તક કે જે ભગવાન શ્રી કૃષ્ણના મુખારવિંદમાંથી પ્રગટેલી વાણી શ્રીમદ ભાગવદ્ ગીતા આપણા જીવનમાં ઉતારી અને ઉત્કૃષ્ટ નાગરિક બનીએ તે માટે કેમ્પસ ડાયરેક્ટર મહેન્દ્રભાઈ પઢિયાર તેમજ કાઉન્સિલર તેમજ દરેક સારસ્વત મિત્રો દ્વારા આ સાંસ્કૃતિક કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. શાળાના મેનેજિંગ ડાયરેક્ટર સાહેબ દ્વારા માર્ગદર્શનથી વિવેકાનંદ સાયન્સ એકેડેમી વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમ દ્વારા વિદ્યાર્થીઓમાં રાષ્ટ્રભાવના તેમજ ઉત્તમ ચરિત્રનું નિર્માણ થાય તે માટે વિવિધ કાર્યક્રમો કરવામાં આવી રહ્યા છે. મયુર રાવળ, GTVNEWS, હળવદ.